નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ શહેરમાંઆવેલએગ્રીબિઝનેસ સેન્ટરના સંચાલકની હેરાનગતિ જોવા મળી. આંકલાવ શહેરમાં એગ્રીબિઝનેસ સેન્ટર ગોડાઉન આવેલ હોય ત્યાં યુરિયા સલ્ફેટનું વિતરણ થતું હોય અને ગોડાઉનમાં હાજર સ્ટોક પણ હોવા છતાં ખેડૂતોને યુરિયા સલ્ફેટની સાથે એક્સ્ટ્રા રૂપિયા ભરી કેમિકલ બોટલ તેમજ પાંચ કિલો પાવડરની થેલી અલગથી લેવા માટે દબાણ કરતા હોય. આંકલાવ તાલુકામાંથી આવતા ખેડૂત ગ્રાહકોને વારાઘડી ધક્કા ખવડાવી હેરાન પરેશાન થતા હોય તેની ગ્રાહકો દ્વારા આજરોજ Patvi Gujarati Newsના સીઓને મોબાઈલ ફોનથી જાણવા મળેલ, જેથી તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ Patvi Gujarati Newsના સી ઓ રાજ યુસુફભાઈ પોતે એગ્રી બિઝનેસ સેન્ટર ગોડાઉન પાસે પહોંચી હાજર રહેલા ખેડૂતોની માહિતી મેળવી અને ગોડાઉનમાં તપાસ કરતા ખૂબ મોટા પ્રમાણમાં યુરિયા સલ્ફેટનો જથ્થો હાજરમાં હોવા છતાં ગ્રાહકોને હેરાન પરેશાન કરતા જોવા મળેલ. ત્યારબાદ ગોડાઉનમાં હાજર સ્ટોકનો વિડીયો બનાવ્યા બાદ સંચાલક ઉપસ્થિત રહેલા, તેઓની પાસે માહિતી મેળવતા ખેડૂત યુરિયા સલ્ફેટની જરૂરિયાત મુજબ આપના ગોડાઉનમાં ખરીદી કરવા આવતા હોય તો યુરિયા સલ્ફેટની સાથે તમે જબરજસ્તીથી અમુક પ્રકારના કેમિકલ જેવા બોટલ તેમજ પાવડર આપતા હોય જેનો આપની પાસે કોઈ પરિપત્ર હોય તો અમને બતાવો. જેથી ગોડાઉનના સંચાલકે જણાવેલ કે પાંચ કિલોની બેગ ખાતર તેમજ ખેતીલાયક વાપરવા માટેની બોટલો જે ખેતીને ખૂબ ઉપયોગ આવતી હોય તેથી અમે ખેડૂતોને આપતા હોય. વધુ પૂછવામાં આવતો તેમને જણાવેલ ગોડાઉનમાંથી અલગ રકમ લઈને અપાતી પાંચ કિલોના બેગ ખાતર તેમજ બોટલો લેવાની ઈચ્છતા ના હોય તો ત્યારબાદ ગોડાઉનના માલિકે જણાવેલ કે કાંઈ વાંધો નહીં, તેઓને અમે અત્યારથી જરૂરિયાત મુજબ યુરિયા સલ્ફેટ આપીએ છીએ અને યુરિયા સલ્ફેટ લેવા માટે ઉપસ્થિત રહેલા ગ્રાહકોને પણ રૂબરૂ પૂછતા જણાવેલ કે અમને આ સંચાલકો ખૂબ હેરાન કરી ધક્કા ખવડાતા હોય તેમજ જબરજસ્તીથી એક્સ્ટ્રા પૈસા લઈને એક લીટરના કેમિકલ બોટલ તેમજ પાંચ લીટરનો પાવડરની થેલીઓ આપતા હોય જેવી રજૂઆતો કરેલ. ત્યારબાદ સંચાલકને બોલાવતા જે યુરિયા સલ્ફેટનો હાજર સ્ટોક હતો તેમાંથી ગ્રાહકોને જરૂરત મુજબ યુરિયા સલ્ફેટ આપવામાં આવ્યું, જે બદલ ગ્રાહકોએ Patvi Gujarati Newsનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News C O Raj Yusufbhai.
ચાલે જરૂર જ નહીં.
આપનું નામ શું?
હસમુખભાઈ વાંકલાવ.
કે ક્યાં રહો છો? આપની સમસ્યા શું છે?
અમારે યુરિયા જોઈએ અને જોડે સલ્ફેટ આલે, અમારું કોમનું જ નથી.
દુકાન માલિક શું કહે છે?
દુકાન માલિક કે લેવું જ પડશે જોડે.
તો એમની જોડે કોઈ પરિપત્ર માગ્યો ખરો તમે?
નહીં માગે,
તો શું શું કહેવા માગે છે તે?
આપવાય તૈયાર નહીં પરિપત્ર.